સમગ્ર ગુજરાતમાં આજરોજ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જે ભાગરૂપે આજરોજ વડોદરા જિલ્લાના ડભઈ તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ડોબોઈ સતરગામ પટેલવાડી ખાતે યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ડબોઈ તાલુકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે જે યોજનાઓની વિસ્તૃત માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી સાથે જ ખેડૂતો દર વર્ષે ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા રકમ આપવામાં આવે છે ઉપરાંત સરકારી યોજનાઓ અંતર્ગત ખેડૂતોને ખેતીના આધુનિક સાધનો આપવામાં આવે છે જે યોજનાઓનો લાભ લઈ કઈ પ્રકારના ખેડૂતો મળે છે તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે સાથે સાથે જ નિષ્ણાતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે પણ સમજણ આપવામાં આવી હતી અને ખેડૂતો સરકારી લાભો તેમજ સાધનોની સહાય મેળવી પોતાની આવક બમણી કરે તે અંગે માહિતગાર કરવા હેતુ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર ગુજરાતમાં આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એના ભાગરૂપે ડભોઈ તાલુકાના ખેડૂતોનો આજે રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા ડભોઈ નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ખેતી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓ પણ ઉપસ્થિત આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતો માટે અનેક યોજનાઓનો અમલ કરાવ્યો છે અમલ એ યોજનાઓનો લાભ કેવી રીતે ખેડૂતો મેળવી શકે સાથે સાથે જ ખેડૂતોને જે સહાય કરવામાં આવે છે દર વર્ષે છ હજાર રૂપિયા બ બે હજારના આપતા સીધા એમના બેંક એકાઉન્ટમાં જાય છે ખેડૂતોને ખેડૂત ખેતી માટે જે સાધનોની સહાય સરકાર મારફત આપવામાં આવે છે પ્રાકૃતિક ખેતી આપણા રાજ્યપાલ જેને માટે ખૂબ જ ઇન્સિસ કરી રહ્યા છે અને પોતે પ્રાકૃતિક ખેતીના છે એ બધી જ વાતો અહીંયા આગળ કરવામાં આવી અને ખેડૂતો આમાંથી કેવી રીતે લાભ લઈ શકે અને પોતાની આવક કેવી રીતે બમણી કરી શકાય એ બાબતને અહીંયા ખેતીના વૈજ્ઞાનિકો દ્વારા ખેતીના અધિકારીઓ દ્વારા અને જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે જે ખેડૂતોએ અહીંયાથી એવોર્ડ મેળવે એમના પ્રતિભાવો દ્વારા ખેડૂતોને જાણકારી આપવામાં આવી છે અને ખેડૂતો આમાંથી કંઈક વિશેષ લાભ પ્રાપ્ત કરીને પોતાની ખેતીમાં વધુ સારો પાક મેળવી શકે અને આવક વધારી શકે એવા પ્રયત્નો આજે અહીંયાથી કરાવવામાં આવ્યા છે ત્યારે હું તમામ હાજર ખેડૂતોને પણ અભિનંદન આપું છું અને સરકારના એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટના અધિકારીઓના રવિ કૃષ્ણ મહોત્સવ નો કાર્યક્રમ યોજવા બદલ આભાર વ્યક્ત કર્યો ઇમરાન મલિક દિવ્યાંગ ન્યૂઝ ડબોઈ વડોદરા